નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સંતરામપુરથી આજ રોજ સામાજિક વનીકરણ વિભાગ ગોધરા હસ્તકની વિસ્તરણ રેન્જ સંતરામપુર દ્વારા પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકા હેઠળની પ્રાંત કચેરી સંતરામપુર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ પ્રાંત સાહેબ શ્રી એસ જે ભરવાડ સાહેબ શ્રી તથા પ્રાંત કચેરીના સ્ટાફગણ તથા પરિક્ષેત્ર વન અધિકારી વિસ્તરણ રેન્જ સંતરામપુર શ્રી એસસી ઠાકોર, વનપાલ સંતરામપુર શ્રી એચ આર પાંડોર તથા વનરક્ષક સંતરામપુર શ્રીમતી એસડી પારગી તથા એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ સંતરામપુરના પ્રમુખ શ્રી યોગેશભાઈ, મંત્રી મયુરભાઈ ડામોર તથા ઉમેશભાઈ ભોઈ, અતુલભાઈ ડામોર, અન્ય સભ્યો હાજર રહ્યા હતા. વૃક્ષારોપણનો કાર્યક્રમ પ્રાંત કચેરીના પટાંગણમાં કરવામાં આવ્યો હતો. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, એક પેડમાં કે નામ. આપણે સૌ મળી પર્યાવરણનું સંરક્ષણ અને સંવર્ધન કરવા સંકલ્પ લઈએ. પ્રદૂષણ અને ગ્લોબલ વોર્મિંગની અસરો હવે આપણે સૌ અનુભવી રહ્યા છીએ. આ ઘાતક પડકારોનો સામનો કરવો જરૂરી છે કે પર્યાવરણના સંરક્ષણ માટે હવે આપણે સૌ સાથે મળીને નક્કર પગલાં લેવા જોઈએ. આજના દિવસે આપણે સૌ ઓછામાં ઓછું એક વૃક્ષ વાવીએ તેવો સંકલ્પ લીધો. Reporter Salman Morawala, S D news Gujarati, Santrampur.